મિત્રો, હનુમાન ચાલીસા વાંચતી વખતે આ 7 ભૂલો ભૂલથી પણ ના કરો, નહીં તો બરબાદ થતા વાર નહીં લાગે. મિત્રો, સ્વાગત છે તમારું અમારી Swasthya jankari ચેનલમાં. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. બજરંગબલીને પ્રસન્ન કરવા માટે મોટાભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. હા મિત્રો, ખાસ કરીને મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. હનુમાન ચાલીસા માટે કોઈ ખાસ નિયમોની જરૂર નથી, પણ કેટલીક નાની નાની વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. હિન્દુ ધર્મ મુજબ હનુમાનજીની પૂજા કરવાથી શુભ ફળો મળે છે. એવી માન્યતા છે કે તેમની પૂજાથી લોકોની તમામ ઈચ્છાઓ પૂરી થાય છે અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ કારણે તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક ખાસ ઉપાયો અજમાવે છે. એવી માન્યતા છે કે જે કોઈ ભગવાન હનુમાનજીની પૂજા કરે છે તે સમૃદ્ધિ, ધન અને સકારાત્મક ઉર્જા ભરપૂર થઈ જાય છે. હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં આશરે 40 ચોપાઈઓ સામેલ છે. એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમામ નિયમોનું પાલન નથી કરતો તો તેને પૂજાનું પૂર્ણ ફળ નથી મળતું. તો ચાલો મિત્રો, જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે તમારે કઈ ભૂલોથી બચવું જોઈએ. પરંતુ મિત્રો, તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન બજરંગબલીના આશીર્વાદ તમારી ઉપર સદાય બન્યા રહે તો આ વિડીયોને એકવાર લાઈક અવશ્ય કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય બજરંગબલી જરૂરથી લખજો. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ નંબર 1થી. કોઈ પણ વચ્ચેની ચોપાઈથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષ માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ યોગ્ય રીતે હનુમાન ચાલીસાનો જાપ કરે છે ત્યારે તેને ઘણા લાભ મળે છે. તે જ રીતે તમારે ક્યારેય પણ હનુમાન ચાલીસાનો પાઠ વચ્ચેની કોઈ ચોપાઈથી શરૂ કરવો જોઈએ નહીં. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તેને એક સાથે પૂર્ણ ક્રમબદ્ધ રીતે જ વાંચીને જ તે સ્થાનેથી ઉઠવું જોઈએ. ક્યારે પણ વચ્ચેની કોઈ ચોપાઈથી પાઠ શરૂ ન કરવો જોઈએ. કોઈ પણ પાઠ તમે કરશો શરૂઆત તો તેને સાચા મનથી કરવો, નહીંતર પાઠ કરવાનું ફળ ક્યારેય તમને મળશે નહીં. નંબર 2, શુદ્ધ તન અને મનથી પાઠ કરવો. માન્યતા છે કે જો તમે ઘરે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ તન અને મનથી મંદિરમાં દીવો પ્રગટાવીને હનુમાનજીનું ધ્યાન ધરીને પાઠ કરવો જોઈએ. નંબર 3, તામસિક ભોજન અને દારૂનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ના કરો. આવું કરવાથી તમે હનુમાનજીના ક્રોધનું પાત્ર બની શકો છો. હનુમાનજીના બાળ બ્રહ્મચારી છે, તેથી હંમેશા માંસાહારી વસ્તુઓ અને દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું ફળ મળશે. નંબર 4, કોઈ સાથે કારણ વગર ઝઘડો ન કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે ભૂલથી પણ કોઈ નિર્દોષને ન સતાવો અને કોઈ સાથે કારણ વગર ઝઘડો ના કરો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમે કોઈનું પણ અપમાન ન કરો અને કોઈ માટે અપશબ્દનો પ્રયોગ પણ ન કરો. જો તમે આ પાઠ કરો છો તો ગરીબોને પણ સતાવવા જોઈએ નહીં અને ગરીબોની મદદ કરવી જોઈએ. ત્યારબાદ જોઈએ નંબર 5, જીવનસાથીને છોડીને કોઈ અન્ય સંબંધમાં બંધાવવું. જો તમે વિવાહિત છો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે જીવનસાથી સિવાય કોઈ અન્ય સાથે સંબંધની વાત પણ ન વિચારવી જોઈએ. આવું કરનારાઓને ક્યારેય પણ હનુમાન ચાલીસાનું શુભ ફળ પ્રાપ્ત થતું નથી. હા મિત્રો, કોઈ વિવાહિત પુરુષે કોઈ પરાઈ સ્ત્રી સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ સ્ત્રી પણ હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરે છે તો તેને પણ પોતાના પતિ સિવાય કોઈ અન્ય પુરુષ સાથે સંબંધ રાખવો જોઈએ નહીં. જો કોઈ વ્યક્તિના લગ્ન નથી થયા તો તેને તો પરાઈ સ્ત્રીથી દૂર જ રહેવું જોઈએ. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તો તેને આ વાતનું ધ્યાન જરૂરથી રાખવું જોઈએ. નંબર 6, ગરીબોને અને પ્રાણીઓને ન સતાવવું. જો તમે ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પ્રાણી અને ગરીબોને સતાવવા જોઈએ નહીં. આવું કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં હંમેશા દુઃખનું વાતાવરણ રહે છે, નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે અને સુખ સમૃદ્ધિ બુદ્ધિ હંમેશા માટે ચાલી જાય છે. નંબર 7, કોઈ અપરાધ ન કરો અને કોઈ ખોટું બોલો નહીં. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો અપરાધ ન કરવો જોઈએ. તમારે કોઈ સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને ખોટું ન બોલવું જોઈએ. જો તમારા મનમાં કોઈ પ્રત્યે છેતરપિંડી એટલે કે છેતરપિંડી અને દ્વેષ છે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે મિત્રો. નંબર 8, હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ ન કરવી જોઈએ અને ક્યારેય પણ કોઈ શ્લોકનું ઉચ્ચારણ ખોટી રીતે ન કરવું જોઈએ. આ પાઠ હંમેશા ધૈર્યપૂર્વક કરવો જોઈએ. નંબર 9, રામનું નામ લીધા વગર પાઠ શરૂ ના કરો. બધા જ લોકો આ વાતથી પરિચિત છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે. તેથી ભગવાન શ્રી રામનું નામ લીધા વગર હનુમાન ચાલીસાની શરૂઆત ના કરવી જોઈએ મિત્રો, નહીંતર તમે તેનાથી મળનાર ફળથી વંચિત રહી જશો. નંબર 10, તન અને મન સ્વચ્છ રાખો. હનુમાનજી અને તેમના ઈષ્ટ શ્રી રામજીના ચિત્રની સ્થાપના કરો. ત્યાર પછી તેમના સમક્ષ જલથી ભરેલું પાત્ર રાખો. ઓછામાં ઓછા 3 વારથી લઈને 108 વાર સુધી હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે શરીર અને મન બંને સ્વચ્છ હોવું ખૂબ જ જરૂરી છે. નંબર 11, મનમાં અયોગ્ય વિચારો ના લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતા સમયે મનમાં કોઈ પણ પ્રકારના અયોગ્ય વિચારો ન લાવવા પ્રયત્ન કરો. હનુમાન ચાલીસાના પાઠનો સમય દરરોજ માટે એક જ રાખવો. ખાસ પરિસ્થિતિઓમાં એટલે કે મુસાફરી દરમિયાન અને સૂતા સમયે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે. નંબર 12, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન. હનુમાન ચાલીસાનો પાઠ કરનારા લોકોએ મંગળવારે અને શનિવારે હનુમાનજીના મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન જરૂર કરવા જોઈએ. જો તમે મંગળવાર અથવા શનિવારે હનુમાનજીના મંદિરમાં જઈને તેમની સામે ઘીમાં થયેલ દીપક પ્રગટાવીને ત્યાં જ બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરશો તો મોટામાં મોટો કષ્ટ દૂર થાય છે મિત્રો. નંબર 13, ક્યારેય ખોટી સંગતમાં ન રહો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો પણ ખોટા લોકોની સંગતમાં બેસો છો અને તેમના ખોટા કામોમાં સહભાગી બનો છો તો તમારું પતન નિશ્ચિત છે મિત્રો. આ માટે આવા લોકોથી દૂર જ રહો. નંબર 14, જ્યોતિષ શાસ્ત્ર મુજબ મંગળવારના દિવસે 3 વખત પાઠ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. જ્યારે પણ તમે પાઠ કરો તો સૌથી પહેલાં એક પાત્રમાં જળ ભરીને રાખો. પછી જ્યારે હનુમાન ચાલીસાનો પાઠ પૂર્ણ થઈ જાય તો તે જળને ગ્રહણ કરો. આથી તમને લાભ તો મળશે જ, પણ હનુમાનજી પણ તમારી ઉપર પોતાની કૃપા અવશ્ય વરસાવશે. નંબર 15, સૂતક કાળ. પરિવારના કોઈ સભ્યનું અવસાન થાય ત્યારે ત્યાં સૂતક કાળ માન્ય રહે છે. જ્યાં સુધી આ સૂતક કાળ રહે છે ત્યાં સુધી હનુમાનજી સહિત કોઈ પણ અન્ય દેવી દેવતાઓની પૂજા ના કરવી જોઈએ. આ સમય દરમિયાન મંદિરમાં પ્રવેશ પણ ન કરવો. તો મિત્રો, આ હતી માહિતી જે તમારે હનુમાન ચાલીસાના પાઠ કરતી વખતે ધ્યાન રાખવાની જરૂર છે.
જો મિત્રો આ વિડીયોની માહિતી તમને પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય બજરંગબલી અવશ્ય લખજો, જેથી બજરંગબલીની કૃપા તમારા ઉપર હંમેશા માટે જળવાઈ રહે. આ ઉપરાંત જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો તથા બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો મિત્રો, આ વિડીયોની માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. મિત્રો, હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રાધે રાધે. મળીશું નવા વીડિયો સાથે.